ઇન્ડિયન મેરીટાઈમ હેરિટેજ કોન્ક્લેવ બે હજાર ચોવીસના ઉદઘાટન સત્રમાં જોવા મળી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિ. નવી દિલ્હીમાં ઇન્ડિયન મેરીટાઈમ હેરિટેજ કોન્ક્લેવ બે હજાર ચોવીસના ઉદઘાટન સત્રમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિ જોવા મળી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રાજ્યના મેરીટાઈમ હેરિટેજના પુનઃ શક્તિ સંચાર માટે પોર્ટ લેડ ઇકોનોમીનો જે મંત્ર આપ્યો છે, તેને ગુજરાતે પોર્ટ લેડ ડેવલપમેન્ટ દ્વારા દેશમાં સૌથી વધુ આડત્રીસ ટકા કાર્ગો હેન્ડલિંગથી સાકાર કર્યો છે. મુખ્યમંત્રીએ નવી દિલ્હીમાં ભારત સરકારની Port, Shipping and Waterways Ministry દ્વારા આયોજિત ઇન્ડિયન મેરીટાઈમ હેરિટેજ કોન્ક્લેવ બે હજાર ચોવીસના ઉદઘાટન સત્રમાં સંબોધન કર્યું હતું. આ દ્વિતીય કોન્ક્લેવનો ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડજીએ પ્રારંભ કરાવ્યો. આ અવસરે કેન્દ્રીય પોર્ટ, શિપિંગ એન્ડ વોટરવેઝ મંત્રી સર્બાનંદ સોનોવાલ, Labour and Employment, Youth Affairs and Sports મંત્રી મનસુખ માંડવિયા, કલ્ચર એન્ડ ટુરિઝમ મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત, પોર્ટ્સ, શિપિંગ એન્ડ વોટરવેઝ રાજ્યમંત્રી શાંતનુ ઠાકુર પણ ઉપસ્થિત રહ્યા હતા.